બધા કોસો પંચવાળું.
ખમા.
અત્યારે હું ફોયણાનો ગોગો આયો.
ખમા બાબા ખમા.
બાપા.
નોનીએ પંચને મોટીએ પંચ.
હા.
અત્યારે હું ફોયણાનો ગોગો મજા કુસું.
ખમા ખમા.
લ્યો તાર ભાઈ મજા, આ વધાવો. લ્યો તાર સેનથી હવાયું ખાતા ફૂટવા નહીં ગયું, વાપર્યું નાખવા નહીં ગયું.
શું બાપા આલ્યું તું?
વધાવો.
વેણ કર્યું છે.
હારું, કશો વાંધો નહીં હો. લ્યો તારે તારે એમ કહો છો હું ગોગો મજા મજા તો નથી.
તો અમારે તાર કઈ પડશે?
હા.
હે?
હા.
છે બાપા વધાવો.
હા.
લ્યો તારે તારે તો ભગત મજા તો નથી જ.
તરત તો નથી ને અત્યારે હાલમાં તો ક્યાં છે? હા.
કે નરસિંહભાઈ ખૂબ સારું. લ્યો તાર હું દુનિયાનો ગોગો છું.
ખમા.
અને આવી વાત અત્યારે હાલ મને ગોગાને ને તમારી કુળદેવીને અત્યારે હાલની તારીખમાં છે, તમારી કુળદેવી વસે, હા, અને તમારી સધી વસે ને અત્યારે હાલ મને ગોગાને કોક સાપડો પડી ગયેલો છે ને એવું મને ગોગાને જ્યાં ભલાણું છે ને અત્યારે હાલ હું ગોગો એમ કહું છું કે મજા કીધે જ મજા નથી થતી.
ખમા.
પણ ભગત પકડો આવ્યો બે.
હા.
અને ના કહો તો મારું નોમ જગમાલની માતા ના કહેવાય.
ખમા ખમા, ધન છે ધન તમારે બાપુ.
હારું હારું માનવીયું મો તારી
વેણ ના છે.
મો જગમાલ વીરભાઈની માતા છું.
ખમા ખમા, ધન્યવાદ મારી.
મો તારી જગમાલની મેલડી છું.
હા મેલબાઈ ખમા.
મને તુને રોવરાવતા આવડે છે, હાડતા આવડે છે, મો તારી માતા છું.
છે મારી હો વેણ મેલો નો.
લ્યો તારે પળકેતી છે પોતા ભગવાન કહેતા છે ને એક દાડો એવો સાપડો થઈ ગયેલો છે ને એક દાડો તમે ભૂલી ગયા છો.
હા.
માતા તમને ભૂલી ગયા.
હોવે મારી.
આવું હું અત્યારે જગમાલની માતા કહું.
ખમા ખમા ધન મારી.
લ્યો તારે આવી વાતોમાં તારે હું માતા જ્યાં કહેતી હોય દુધા ભાઈ આ એ વધાવો.
ખમા. ખમા.
ભેળ ના થાય. હું મેલડી છું હો, દુનિયામાં જેરું છું.
હા મારી.
અને તું મારી જ્યાં હોરસી છે ને તું હોર કરીને બોલ્યું ને તું મજા ના કરી આલું તો મારું નામ એ મેલડી નહીં.
ખમા ખમા.
તો એ વધાવો.
છે વધાવો.
ખમા ખમા.
ભાઈ.
ખમા ખમા આવો મારી.
તમારા ડોહા તાર્યા મારી રોણું.
હા.
અમે જેના જાતર્યા નથી તારી.
હા.
તમે મારા જેરાના વેણના નર્યા.
હાચી વાત.
જેરો તમારું નથી રહ્યું, મો તારી જગમાલની માતા છું.
ખમા ખમા, હાચી વાત મારી.
પણ હારું હારું મજા કું છું. હજી એક દાડો વેળા લીધો આમાં મહિનો ઉતરી રે.
હા, શું હાલ્યું માડી?
ફાગણ મહિનો જાશે, વેણ કુસું.
હા, હા માડી.
લો સર, દુધા ભાઈ દેવના ના થાતા.
છે ભાઈ, વેણ છે.
અન હું જગમાલની મેલડી છું ને એમ કહું છું કે આ વેણ સુધાર દઉં.
ખમા.
જો ઈ વેણ સુધારતા તો તમારું આખું ના સુધારી આલો તો મારું નામ માતા નહીં. પણ અત્યારે હાલ હું માતા એમ કહું છું, નોના ભાઈ, કે મજા કીધે મજા નથી.
ના.
એટલે આવી વાતો પડી હોય ને અત્યારે હાલ હું માતા કહેતી હોય ને મારા માતાના ભગવાન કહેતા હોય.
હા.
મહેમાન, તમે તેમાં કોઈ ગુનેગારી નથી, પણ આયો વેણ.
હા.
પણ અત્યારે હાલ તો હાથમાં લીધું છે ને ભેળો રહીને પાર પડાવો છો ને વેણ સુધરાવતો.
શાબાશ, શાબાશ.
જો તમારો થાપડો ના મેળવાય ગયો તો મારું નામ માતા નહીં.
છે બાપા.
માડી, શું હાલ્યું વેણ?
છે વેણ.
વેણ આલ્યું છે હો ભાઈ.
20 કણનું વેણ છે.
સારું, હું અત્યારે મેલડી મજા કહું છું.
હા માડી.
અત્યારે આ ટોણે તમારે શરાવણ ભાદરું હશે, પણ ના મટાડી આલો તો મારું નામ માતા નહીં.
શ્રાવણ ભાદરવો છે હો.
બરોબર.
હા.
પણ આવી વાતો પડી છે ને તમારા ઓરતા પડ્યા છે ને તમારી માતા પાસે તો પૂરા ના પડાવો તો મારું નામે મેલડી નહીં.
ધન્યવાદ.
બરોબર. હું મેલા મેલી સોખામ સોખી.
હા માડી.
અત્યારે મને કોઈ નડતું નથી, પણ મને મોટું નડે શું કે તમારા ડોહાના વેણ ખાઈ ગયા ના અત્યારે હાલ તમે સધીના શિકોતરના નતાર હાલ મેલડીના નથી ગયા.
હા.
અહીંયા અત્યારે હાલ જેરે સાપડો છોડ્યો છે.
હા.
તમે મોણાઈ છોડ્યો નથી, જેરે છોડી દીધો. એટલે જેરું અત્યારે હાલ તમારી બોય પકડતું નથી, નકા તો સવારનો દાડો ઉગે ને 9 વાગે, 9 વાગે તો કોઈક નવો દાખલો મેળવીને ના હાલું તો મારું નામ મેલડી નહીં.
ખમા ભાઈ.
બરોબર.
હોવે માં.
તો ભગત, એમ કહું છું કે હું મેલડી છું.
હા માં. હોવે ભાઈ.
સૂર્ય ઉગી સાપડી ઢોચા ના રહેલો, પાંચ દાડા થાય.
હોવે.
હા, પાંચમા દાડા તો કોક સારું જો ઉતર ના લવરાવું તો મારું નામ માતા નહીં.
શાબાશ, ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ માં. ખમા તને માં.
ચૈતર મહિનો આવશે.
હા.
દશમ આવતા આવતા તારા ક્ષેત્રમાં ચાક વાવેતર કરાયું.
ખમા, ખમા મારી માં, ખમા. ધન્યવાદ મારી.
બોલે, ને આવતો હોય માણા ચેડી ધોળીને.
હા.
ના લાવું તો મારું નામ મેલડી ના કહેવાય.
શાબાશ, શાબાશ. ધન્યવાદ.
લો તાર નાના ભાઈ મજા. અત્યારે હું મેલડી મજા કહું છું, વધાવો.
હા મારી, હો, ફૂલડા જે રે માં. શાબાશ.
આ ગરીબ ઘર બેહીમાં હવ ને એમાં હારું કરજો.
શું વધાવો?
હા, વધાવો આલ્યો છે, મજા કહું છું. જો નાના ભાઈ મજા.
છે ભાઈ.
છે એનથી હવાયું. જો તારી ભેહ્યું કોઈ દાડો તો તારે દૂધનો વહુકવા જો તો મારું નામ માતા નહીં.
બસ માં આટલું હા,
બરોબર. હા, તારી ભેહુલી હોમી પડી છે તો નીરી ભે પાડી નોખે કોક નેશન આલે તારે અહીંયા શિકોતર ખોટી નહીં થાય, તારે હું મેલડી કહું છું.
ખમા માં. ખમા, ખમા, ખમા. ધન્યવાદ, ધન્યવાદ માડી.
માં, માં.
ખમા માડી.
બાબા, અમારા લમણો રાખ દે માડી.
લ્યો તારે તારી મજા. તમે મારું કોહાવું છો, હું તમારી માતા છું.
હા માડી.
અને વેણ.
અમે જેરા તો
છે ભાઈ.
પણ તમે મોણા મારી ચરી ના પાળો.
12 ગણ થઈ માડી.
તમારી
12 ગણ થઈ માડી.
હા માડી, હાચી વાત.
12 ગણનું વેણ છે ભાઈ.
હારું, તારે એમ કહું છું, તમે આજ બારી બેઠા છો.
હા, હા.
ઓય માડી.
પણ હું માતા એમ કહું છું કે તમારી જેડી કોક જેરું છેલ્લું છે, એ જેરાનો ચેક હોળ કરાવો તો, પણ એ જેરું ચેક શિગુતર જેવું છે એવું હું તારા હાલ મેલડી કહું છું.
એટલે માડી ચેડે શું, એટલે શું ખાલવા ચેડે શું છે કે ભૂકા કાઢવા?
ભાઈ, કોક માગે છે ને લેણિયા જ છે તમારું. ઈરી માગતું તમે પૂરું પાડશો તો ઈરી માતા તમારો ચેડો મિલ છે ને મિલે એમ નથી.
નક માડી સિગોતર તો
ગમે એ રીતનો વધાવો હો.
વેણ છે ભાઈ.
સારું માડી, હવે આવી વાતમાં માગે છે વધાવો લાય. મારે કેવરાય જ નહીં, બાધા પડી છે એટલે.
છે.
એ માડી.
છે ભાઈ વધાવો.
સારું. તેર હતા?
11 ગણનો વધાવો તો ભાઈ.
કશો વાંધો નહીં. લ્યો તારે. લ્યો લાખા ભાઈ, મજા આય વ્યા.
આય માડી.
મને ગઢપણ ભગત આયેલું નથી.
ના માડી.
મને ધૂણે તારી ફોન છે, હું ફોનમાં ધૂણવા વાળી છું.
છે વધાવમાં છે?
ખમા, ખમા, ખમા.
તો ભાઈ વધાવો, હવે વધાવો.
લ્યો તારે આર્યું, આ જેરા ના પોહાતું હોય ને મારી કલમ જાતી હોય ને હું તારે મેલડી કહેતી હું.
હા, હા, માડી.
તો લાખા આયે વ્યા. ને કદી મારો ભગવાન લૂંટી જાય એમાં વાંધો નથી.
ના.
પણ તમે આ જેરામાં તો કાકલા થતા હોય ને આ જેરો તમારી મોરી કોમ કરતું હોય ને તમે એની મોર ધોડી હેડતા હો.
હા. હા.
અને રિયાને ના પોહાતું હોય તો.
છે વધાવો કન્યો છે.
સારું. શું કરશો ભાઈ? સારું. રહેશો કે નહીં રહો, ઈ કો પેલું. લ્યો તાર માડી. લ્યો તાર વેણ. તમાથી જરા કહેશે તો ઘરની છોડાય, મને મેલડીને વળશે.
ત્રણે વધાવા આયા.
તઈને વધાવા. લ્યો તારી રે મારો સોર. કેવી રીતનો કે હું માતા કહું છું. આ વેણ.
ત્રણ વધાવા થઈ ગયા.
હે માડી, આટલા વેણ તોડે છે ને આટલે મારી કલમ લૂંટાય છે. પણ માડી આવું રીતનું કરતો ને આ તો માડી કોઈ જાણતો નથી.
વધાવો છે ભાઈ, વધાવો.
ઉલો પડ્યો છે, એક જ છે ઉલો.
ના.
સારું.
ખબર, આ વચ્ચે ખબર.
એમ મોગે છે પૂરું પડે.
હે માડી, શું શું ભાઈ?
વધાવો છે.
સારું. લાખાને ને આ મેલડીને ને આ માતાને ઓય નથી ખાઈ આવતી મારી વેણા.
કે મારી એક વેણાય.
લ્યો તારે.
મોજે પોજે.
લાખો ઘર છોડી.